જો બધા અમે જંગલમાં હાલ્યા જાય.
હા,
આ શું તોડ્યું? બળદગાડું આવે. જો બેસું, બે જાવ બે જો આ જૂનવાણી પૈડા વાળું છે.
ઘરે ઘણા.
જો આમાં
એ એમનો ઉતારા. હાય ગાઈસ, હમ યહાં ઘૂમને કે લીએ આયે હૈ.
આ તો તમે આવો જ છો આમાં, એ તમે બોલી ગયા ને આવશે. બોલો કઈ.
એવું બોલવાનું
હમ
ધાર માથે અવતારમાં સીતારામ.
હે.
સીતારામ.
સીતારામ.
ધાર માથે જોઈને મીડિયા લેવાય. ત્યાં સારું છે.
ભેંસું જો કેવી આ તાર પાસે આવી.
આ ઘી રાખો છો તમે ભાઈ?
એ એ એ
ઘી રાખો હે?
આ બેન આગળ, આ બેન ને આ બેન ને. હાય ભેંસ. જો ફૂલડા.
કાકાનો લે વિડીયો બોલાવ.
હું બોલે કાકા?
કયું ગામ?
કયું ગામ? આ ગામ કોત્યા.
કોદિયા
કોદિયા ગામના ભાઈ આ કાકા છે, બરાબર.
કાકા, તમે કાકા જ લાગો.
તમારું ગામ?
અમારું રાજકોટ.
રાજકોટ.
હા,
હા, મૂળ રાજ છે છે
અહીંયા તમે કે કોદિયા રહ્યો ને શું તમારે વાડી છે કે?
આ જ વાડી અમારી છે.
તમારી આ વાડી, આ દાદાની વાડી છે આ, બરાબર.
હા વાડી.
આપણે કઈ નથી.
બાવાજી તમે
હા, વાડી. હા, અમે કોળી પટેલ, તળપતા કળા કોળી.
કોળી પટેલ, બરાબર. હા
બોલો.
હેલો ગાઈસ, અમે અહીંયા ફરવા આવેલા છે. આ ખૂબસૂરત જંગલ છે, તમે આમ ફેરવો બધે વિડીયો,
ફરે છે, ફરે છે.
બરાબર. તો પછી અહીંયા જો પેલો ડુંગર. ચાલો ગાઈસ, સબ લોગ આપણો શોર્ટ જ બનાવવાનો હોય.
બોલતા
જો અમે હાલીને જઈ રહ્યા છે ખોડિયાર માના મંદિરે. અહીંયા કે છે કે આ જંગલની અંદર ખોડિયાર માનું મંદિર બહુ મસ્ત છે, આવેલું છે. તો સાંજના છ સાડા છ થયા છે. તો અમે અત્યારે હાલે હાલીને, ગાડી હતી પણ ગાડી આ જંગલમાં તો નખાય નહીં કઈ, એટલે હાલીને અમે ખોડિયાર માના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો અમારો અનુભવ, જો થાકે લાગી ગયો, દોઢ બે કિલોમીટર હાલી ગયા છે. કેવું લાગે છે?
અમને કઈ ન થાય, અમે તો આના કરતા બહુ.
કઈ ફેર નથી પડતો ને? હાલી શકો છો? જો તો
હું થાકી ગઈ.
આ ભાઈ બિચારા, આ ભાઈ અપંગ હતો.
આ બેન થાકી ગયા છે અને આ ભાઈ જો આમ આમ છે ને તોય હાલીને આવે છે. જોયું તમે? તોય હાલી જાય છે. આ કેટલી શ્રદ્ધા. તો જો જંગલની અંદર આ એકદમ મસ્ત જગ્યા છે, ત્યાં ખોડિયાર માનું મંદિર આવેલું છે. જો ત્યાં દર્શન કરવા લઈ જાઉં છું અમને.
પબ્લિક ને બતાવો.
અહીંયા પાણી પડે બધું યાર, ધોધ પડે ત્યાં બાજુ.
અહીંયા પબ્લિક હાવ ઓછું હોય છે પણ આવે છે મજા, બહુ શાંત વાતાવરણ છે અને ખોડિયાર માનું મંદિર આવેલું છે. જો તમે દર્શન કરી શકો છો.
આ બાપુ ઓલું ઉપર જવાનું કયું કહેવાય? અહીંયા ઉપર જવાનું
ધાર ધાર હવે અહીંયા બહુ કરી.
જો અહીંયા પાણી.
એટલે અંદરથી હે આવે છે, જંગલમાંથી પાણી આવે.
અંદર
જો એકદમ ગાઢ જંગલ છે અને અહીંયા ખોડિયાર માનું મંદિર છે અને એક આશ્રમ છે. આશ્રમમાં બચો બધા દર્શન કરવા ગયા છે બાપુને મળવા, અને અમે જો અહીંયા બહાર ઊભા છીએ. લોકેશન જો એકદમ મસ્ત જોરદાર લોકેશન છે, એકદમ ગાઢ જંગલ આવેલું છે.
બે છે જો જાય.
વયા ગયા
આ
વહી ગયા, વહી ગયા,
વયા
ઉભા રહેજો, એ જો ન્યા આવે.
રોડે ન્યા ગયા.
રોડે ગયા.
ત્રણ હે, ત્રણ, આ ચાર, જો હજી ગયો, જો જાય.
હજી જાય જો, હજી જાય જો.
ચાર હે, પાંચ.
ચાર પાંચ પાંચ. અહીં જોઈ જો, અહીંયા ન્યા નહીં નીકળો, અહીં જો
અરે અહીંયા રોડે નીકળ્યા
હીરા, અહીં ઉભા, અહીં બે ઉભા.
એ બાપુ.
એ અમારો
આ છો વડલો છે ને અહીંયા બધી મજા આવે એવું છે આશ્રમમાં.
સ્ટુડિયાનું કરે છે મોટા ભાઈ, સ્ટુડિયાનું મોટે ભાઈ અમારા.
હાલ કર્યું ચાલ. આ ગાઈડ એમને છે ને જંગલમાં છે ને ભૂલા પાડી દીધા છે, અને ઓલા અમારા હારે જે બે જણ હતા ને તો ક્યાં ગયા ને એ ખબર જ નથી.
નમસ્તે.
હવે આ ભાઈની જવાબદારી આવશે. અને અમને જો
કઈ નહીં, કઈ વાંધો નથી, અહીંયા કઈ છે નહીં, સાવજ તમને મળ્યા નહીં, પણ એક હરણિયા અમને મળ્યા, બહુ મસ્ત હતા. તો અમે તમને આગળના હું એપિસોડમાં તમને બતાવીશું, બરાબર? હરણિયા બસ.
અત્યારે અમે ભૂલા પડી ગયા હોય ને એવું લાગે છે. અહીં જો કે દસ ન તૂટી કઈ બાજુ જવું,
હા હા હા, મેં આ ભેં દેખાય છે.
અને હારે ઓલા બે હતા ને એ તો ક્યાંક ગાયબ જ થઈ ગયા. બોલ તું બોલ, લાગે ગાઈડ હશે હારે તો ભલા ગાઈડ ને પકડે વીડિયો જોઈ કે ક્યાં ના
બોલો ભલે ને પકડા, મારો એમાં નંબર આવે તો ને.
કઈ ભેજ સારી છે જો એવું લાગે તો અમારે એક લેતા આવ્યા રાજકોટ. હા છેલ્લી છેલ્લી સારી હતી છેલ્લી.